વારલી ચિત્રકળાને જીવંત રાખવાના ભાગરૂપે ડાંગ ખાતે 2 દિવસીય તાલીમ યોજવામાં આવી છે. ડાંગ જિલ્લા શિક્ષણ અને તાલીમ વિભાગ વઘઈ દ્વારા ડિપ્લોમા એલિમેન્ટરી ઇન એજ્યુકેશનના વિદ્યાર્થીઓ માટે 2 દિવસની તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસી વિદ્યાર્થીઓને વારલી અંગે તાલીમ આપવામાં આવશે. નોંધનીય છે કે ગિરિમાળાના ગ્રામ્ય પ્રદેશમાં વસતા આદિવાસીઓમાં પરંપરાગત વારલી ચિત્રકળા ખૂબ પ્રચલિત છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ભારતીય ભાષાઓ, કલાઓ અને સંસ્કૃતિનું સંવર્ધન કરવાનો સરકારે પ્રયાસ હાથ ધર્યો છે.
વિદ્યાર્થીઓની અંદર રહેલી છુપી શક્તિને વિકસાવી અને બહાર લાવી કેળવવાનો છે, જેથી કરીને તેઓ ભવિષ્યની અંદર એક ચિત્રકાર તરીકે પોતાનું કૌશલ્ય હસ્તગત કરે અને આ વારલી ચિત્રકળાના માધ્યમથી તેઓ પોતાનું આર્થિક ઉપાર્જન કરી શકે, પોતાનું અને પોતાના પરિવારનું જીવન ઉત્કૃષ્ટ બનાવી શકે એ માટેના અમારા પ્રયત્નો રહ્યા છે. આ સાથે અમે જે ડીએલએડના તાલીમાર્થીઓ છે તેનું વર્ષ દરમિયાન કલા શિક્ષણના ભાગરૂપે આ વર્કશોપ યોજી રહ્યા છે.
અમારી કોલેજમાં વારલી ચિત્રકલાના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. તેવા આજના પ્રસંગે અમને વારલી ચિત્રકલાની ઉત્પત્તિ કઈ રીતે થઈ, તેના લક્ષણો કયા છે, તેને કઈ રીતે દોરવામાં આવે છે તે વિશે અમને ઘણી માહિતી મળી અને અમને પણ સરે મોકો આપ્યો કે અમે વારલી ચિત્રકલાને શીખીએ અને તેને કઈ રીતે દોરવામાં આવે છે તેનું અમને પ્રેક્ટિકલ કરી બતાવવામાં આવ્યું. તેમજ અમે ભવિષ્યના શિક્ષક તરીકે પીટીસીમાં અભ્યાસ કરીએ છીએ, તો આ વારલી ચિત્રકલા અમને ભવિષ્યમાં ઘણી મદદરૂપ થશે અને જો એક શિક્ષક તરીકે અમારી નોકરી નહીં લાગે તો પણ આ વારલી ચિત્રકલા અમારી પાસે એક ઓપ્શન હશે કે અમે અમારું જીવન બહેતર બનાવી શકીએ.